આસો નવરાત્રિ શરૂ થનાર જઈ રહી છે. યાત્રાળુઓના ધસારાને ધ્યાનમાં રાખીને માન્ય શ્રી કલેક્ટર સાહેબ દ્વારા જાહેરનામું બહાર પાડી પ્રાઇવેટ વાહનોને પ્રતિબંધ મૂકવામાં આવેલ છે, જેના અનુસંધાનમાં મુસાફરો શાંતિથી, સરળતાથી પોતાની યાત્રા કરી અને મંદિરના દર્શન કરી શકે તે હેતુથી એસટી નિગમ દ્વારા પચાસ બસો મૂકીને આયોજન કરવાનું આયોજન કરેલ છે. પચાસ ઉપરાંત જો ટ્રાફિક વધી જાય તેવી શક્યતા લાગે તો તેના માટે પણ પંદરથી વીસ ગાડી સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે. આ ઉપરાંત એસટી નિગમ દ્વારા પ્રિકોશનના ભાગરૂપે, સલામતીના ભાગરૂપે કોઈ અણબનાવ ન બને અને જો કોઈ બનાવ બને તો તેને પહોંચી વળવા માટે નિગમ તરફથી મિકેનિકલ ગેંગ, ક્રેન સહિત તમામ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને પાવાગઢ ખાતે નેટનો પ્રશ્ન હોય છે, મોબાઈલ નેટવર્ક હોતું નથી, જેને અનુસંધાને એસટી દ્વારા વોકી ટોકીની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઉપરાંત એસટી તરફથી ત્રણેય જિલ્લાના તમામ અધિકારીઓ અને સુપરવાઇઝર સ્ટાફ સાથે કરીને લગભગ બસોનો સ્ટાફ પણ તૈનાત કરવામાં આવેલ છે. આમ નવરાત્રિ દરમિયાન મુસાફરોને કોઈ પણ પ્રકારની અગવડતા ના પડે અને પૂરેપૂરી સગવડતા મળે અને શાંતિથી પોતાના દર્શન કરી શકે તે માટે નિગમ તરફથી પૂરેપૂરી તૈયારી કરવામાં આવેલ છે.